से आपका जीवन बदलता है बराबर रोड रोड पर रहते रहते मर जाते हैं यार होता नहीं है? रोड पर मर जाते यहाँ कैसा कैसा जीवन मिला आपको अच्छा मिला खाना पीना सब मिलता आ, है सोना बोना आराम सा क्यों तो बोलो बताओ बाकियाँ कुछ ना अच्छा है वो प्रलाभ ससान लो सब साजिनिया हम यहाँ आपको छोड़ते नहीं तो आपकी जिंदगी कैसी होती है बेकार हो जाता आप... है बेकार हो जाता है देखो देखो पैर है ना आपका काटने ही पड़ता है कपेटो तो तो चलता काम करने का सागर भाई अपना साहब जी सागर भाई वो सागर अच्छा आदमी अच्छा अच्छा बहुत अच्छा पहले अच्छा। अच्छा। दिन पे आपको ऐसा लग रहा है। अच्छा। था कुछ मेरे साथ करेगा नहीं आज बहुत ज्यादा मस्त अच्छा बहुत अच्छा मानता है हूं वाह अच्छा वाला वो कपड़ा बदल दिया नहीं 3 महीना हो गया 3 महीना हो गया तो 2 2 महीना हो गया દો મહિના હો ને મિત્રો તમે જોઈ શકો છો આવા આશ્રમોની અહીંયા અમે અગાઉ પણ મુલાકાત લીધી હતી ને આપણે આ કાકા છે તો અહીંયા આપણે મૂકી ગયા હતા અને અત્યારે તમે પરિવર્તન અને તેનું જીવન જોઈ શકો છો આપણે પહેલાં પણ કલ્પેશભાઈએ જ આપણે ફોન કર્યો હતો અને કાકાને આપણે અહીંયા મૂકી ગયા હતા હા તો અનિલભાઈને બહુ સારી સેવા આપી છે અને એનો પગ કાપવો પડે એમ હતો તો અત્યારે એની ટ્રીટમેન્ટ ખૂબ સારી રીતે ટ્રીટમેન્ટ થઈ છે અને અત્યારે તમે જીવનનો બદલાવ પણ જોઈ શકો છો અને સુધારો પણ જોઈ શકો છો કેમ અહીંયા મજા આવે છે મજા રહે ખાના પીના સબ મિલતા હે હે સબ અચ્છા હે ને એટલે દેખો આપ રોડ પર રહે રહે છે તો અભી કેટલા બદલાવ આ ગયા છે છ છ બતાવો કેટલા બદલાવ આયા બહુ બદલી ગયા अभी अभी तो आप थोड़ा हो गया है शरीर में अभी पहले हम छोड़ने के लिए आए थे ना अब एकदम सुख लकड़ी थे ठीक है अभी मजा आ रहा है ना पहले आप ना बोलते थे लेकिन यहाँ सब आश्रम की वजह से आपका जीवन बदलता है बराबर रोड, रोड रोड पर रहते रहते, रहते मर जाते हैं यार होता ना है रोड पर मर जाते हैं यहाँ कैसा कैसा जीवन मिला आपको अच्छा मिला ना खाना पीना सब मिलता है सोना बोना आराम से रोड पर जो धूप धूप

पेशन गए हमको हाँ पसंद करना में आपको घर जाने का है भी शाम को अच्छी बात है जाने का गाँव में आपके टिकट से तो आपके घर यहाँ से ना अनिल भाई और सब मिलके आपके टिकट भी की बात बात करवा दिया है घर जाने का सब कुछ हो गया है जाने का घर में माँ बाप बाल बाल अरे यार कौन करते हैं आपके घर पे अब मैं मैं जाए कुछ जाएगा बात कर दिया और टिकट वगैरह पैसा देगा और अब चले जाना ठीक है अच्छा जीवन हो गया बात मैं अभी करके जाऊंगा मैंने वो बोला बोला सेठ कि उसको अब घर भेज देगा अब नॉर्मल हो गया ओके ओके ठीक हो गया ठीक है ना मजा रहा है ना आज जाएगा हाँ अच्छा अच्छा आपको भेज दे बाकी और बोलो बताओ बाकी बेटा अच्छा है हम यहाँ आपको छोड़ते नहीं तो आपकी जिंदगी कैसी होती तो पता रहता है।, है बेकार हो, रहता है। हो जाता है पेड़ है ना आपको कबे तो चलता काम करने का टेंशन नहीं मित्रों જોઈ શકો છો તમે બદલાવ લોકો નું જીવાલે સરકાર ગહે મૂળ આયગા આયા ના આપ લોકો આય ના આયા ના હા સર મીટ મે આયગી દર દિન મે વારી હોતે હમ મિલતે હે સબ લોકો કો જા ભેજતે હે ને વહા મિલને કે લિયે ભી જાતે હે વે આયગી સર દેખી ગુંગી ગયા દેખા નહીં અચ્છા હે ના અભી તો અચ્છા હે સબ કુછ મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે કાકાનું જીવન આખું બદલી ગયું છે અને ઘરે મોકલવાના છે તો આપણે અનિલભાઈ એને કીધું છે કે એને સાંજ સુધીમાં આપણે એના પરિવાર સુધી પણ મળાવી દઈશું તો બસ આપણે આવી જ રીતના સેવા કરતા હોઈએ છીએ આવા આશ્રમો ખૂબ સારી સેવા આપે છે અને આવા લોકોનું રોડ ઉપરથી ઊંચકી અને અહીંયા જીવન બદલવામાં આવે છે આપણી થોડીક મહેનત આપણી ચાર પાંચ કલાકનો સમય પણ આપણે કોઈ વ્યક્તિને આપશું ને તો વ્યક્તિના જીવનમાં રંગ પુરાશે અને કોઈનું જીવન બદલશે બસ અહીંયા અમે પોલીસ હોમની મુલાકાત લીધી હતી તો ફરી કાકાને મળ્યા આપણે જાણવા માટે જ આવ્યા હતા અને તમારી આજુબાજુ પર જો આવા કોઈ રોડ ઉપર રહેતા લોકો હોય તેની મદદ કરો આવા આશ્રમોની મુલાકાત કરો અમારો કોન્ટેક કરો જેથી કરીને આવા લોકોનું જીવન આપણે સુધારી શકીએ સૌ મળીને સારી સેવા કરી શકીએ બસ તો અમે અમારી સાથે મમ્મદભાઈ છે હિંમતભાઈ છે એની ટાઈમ લગભગ અમે ત્રણ મિત્રો સાથે હોય છે અને અવારનવાર કોઈના ફોન આવે તો અમે અમારો ટાઈમ કાઢી અને જાતા હોય છે આશ્રમોમાં તો જોડાઈ રહેજો અમારી સાથે અને મિત્રો સપોર્ટ કરજો વિડિયોને જેથી કરીને અમે સારી રીતે સોશિયલ વર્કિંગ કરી શકીએ યુટ્યુબની જે કાંઈ અર્નિંગ છે એ અમે સેવામાં વાપરવાનો આગ્રહ રાખીએ છીએ જે કાંઈ અર્નિંગ આવશે અમે આવા લોકો સુધી પહોંચાડશું જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી પહોંચાડશો તો બસ સપોર્ટ કરજો અમને અમે ઓલમોસ્ટ નથી કહેતા વધારે સપોર્ટનું કારણ કે સેવાનું કાર્ય છે તો હર કોઈ સેવા કરતા હોઈએ છીએ તો કંઈ નહીં જોડાઈ રહેજો તો આવી રીતના સપોર્ટ કરતા રહેજો ત્યાં સુધી બસ આટલું જ આવા ઘણા બધા લોકો હોય છે કોઈ લોકોને મળે તો આનંદિત થતા હોય છે તો આપણે પણ આવા સમોની મુલાકાત કરતી રહેવી જોઈએ તો બસ અત્યારે આટલું જ ફરી જવાનું છે સેવામાં તો મળીશું ફરી બીજા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય હિન્દ